ચૂંટણી પ્રચારનો અંતિમ તબક્કો શરૂ થઈ ગયો છે. દરેક પક્ષ ચૂંટણી પ્રચારમાં મંડી પડ્યો છે. તો ત્યારે વાત કરવામાં આવે નવસારી લોકસભા કોંગ્રેસ ઉમેદવાર નૈષધ દેસાઈની, તો તેઓ આજરોજ સુરતના હજીરા કાંઠા વિસ્તારની ગામોની મુલાકાત લીધી હતી. નવસારી લોકસભા કોંગ્રેસ તથા ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર નૈષધ દેસાઈ ગાંધીવેશ ધારણ કરી ચૂંટણી પ્રચારમાં ઝંપલાવ્યો છે. પહેલેથી જ લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તેમ છતાં મતદારોને રીઝવવા ઉમેદવાર પણ પોતાના તરફથી તમામ પ્રયત્નો કરી રહ્યા છે. નવસારી લોકસભા સમાવિષ્ટ વિસ્તારમાં આજરોજ રેલી, મિટિંગ, સભા તેમજ પ્રચારને વેગ આપી રહ્યા છે. કોંગ્રેસે પોતાના મેનિફેસ્ટોને ગેરંટી કાર્ડ નામ આપ્યું છે. ગેરંટી કાર્ડમાં તેમના દ્વારા કરવામાં આવેલા વચનો ફક્ત વચન પૂરતા મર્યાદિત ન રહેતા ગેરંટી સાથે પૂરા કરવાની વાત અહીં કરવામાં આવી છે. કોંગ્રેસ ઉમેદવાર નૈષધ દેસાઈ પીઢ કોંગ્રેસીની સાથે ગાંધીવાદી વિચારધારા પણ ધરાવે છે. જ્યારે તેઓ ગાંધી વેશમાં મતદારો વચ્ચે જાય છે ત્યારે લોકો પણ એક અનેરા ઉત્સાહ સાથે તેમના કાર્યક્રમમાં સહભાગી બને છે. લોકશાહીને જીવંત રાખવા પોતે લોકસભાની આ ચૂંટણીમાં ઝંપલાવી હોવાનું તેઓ કહેતા આવ્યા છે. જ્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે નૈષધ દેસાઈ હજીરા કાંઠા વિસ્તારના અનેક ગામોની મુલાકાત લીધી છે. લોકોએ તેમને પુષ્પગુચ્છ આપી તેમનું સ્વાગત કર્યું હતું. સાથે જ તેમણે શક્તિધામ મંદિર ખાતે માતાજીના દર્શન કરી જીતના આશીર્વાદ લીધા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન, પ્રચાર દરમિયાન કોંગ્રેસ પાર્ટીના આગેવાન, કાર્યકરો મોટી સંખ્યામાં તેમની સાથે જોડાયા હતા. જે બાદ હજીરા ઈચ્છાપુર ખાતે રેલી યોજવામાં આવી હતી, જેણે પણ સારો પ્રતિસાદ મળ્યો હતો. Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.